નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલું ગોલ્ડન ચોકડી મેઇન હાઈવે કહેવાતું, મુખ્ય માર્ગ કહેવાતું અને ત્યાંથી જ લોકો સિટીમાં પ્રવેશ પણ કરતા હોય છે. ગોલ્ડન ચોકડી પર હજારો લાખો સંખ્યામાં વાહન અવરજવર કરતા હોય છે, તો મોટી મોટી લાઇટો લગાડવામાં આવી છે, મોટી સ્ટ્રીટ લાઇટ પણ નાખવામાં આવી છે, પરંતુ સોફાના ગાંઠિયા જેવી 2 દિવસ ચાલે અને મહિના સુધી આ જે લાઇટો છે તે બંધ રહેતી હોય છે, જેને લઈને અકસ્માતો સર્જાતા હોય છે, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે, વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડતો હોય છે. ગોલ્ડન ચોકડી પર આવેલું સર્વિસ રોડ, લારી ચાલકો સર્વિસ રોડને સ્ટોપ કરીને બેઠા હોય છે, તો સર્વિસ રોડ પર વાહન પસાર થઈ શકતા નથી અને જેને લઈને લારી ગલ્લાવાળા ત્યાં બેઠા હોય છે. કોર્પોરેશન જે છે તે દબાણ દૂર નથી કરતી અને એલએન્ડટી હદમાં પણ આવતી હોય છે, જેને લઈને લોકોની રજૂઆત છે કે આ સર્વિસ રોડના જે દબાણો છે તે દૂર કરવામાં આવે.